નર્મદામાં નાહવા પર પ્રતિબંધને લઈને સાધુઓમાં નારાજગી દેખાઈ રહી છે. હિન્દુવાદી સરકાર હોવા છતાં હિન્દુ સમાજની ઘોર અપેક્ષા ઉપેક્ષા છે તેવું નિવેદન સાધુઓ દ્વારા આપવામાં આવી રહ્યું છે, સંતો દ્વારા આપવામાં આવી રહ્યું છે. સાથે જ નર્મદા જિલ્લાના પિસ્તાળીસ જેટલા નદી તળાવમાં નાહવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા દરેક જિલ્લામાં સૂચના આપવામાં આવી છે કે ચોમાસામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પ્રતિબંધ લાદવામાં આવ્યો છે.
નર્મદા એક શ્રદ્ધા આસ્થાનું કેન્દ્ર છે અને સરકાર દ્વારા, જિલ્લા પ્રશાસન દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એ ખરેખર દુર્ભાગ્યપૂર્ણ છે. નર્મદા જિલ્લા સંત સમિતિ આ બાબતની અંદર એ એમનું નિવેદનનું ઘોર ઉપેક્ષા કરનારું છે.
નર્મદા જિલ્લાની અંદર જેમાં ભયજનક સ્થળો છે કે જેમાં લોકો નાહવા જાય અને અકસ્માતથી ડૂબી જાય એવી ઘટનાઓ બનવાની શક્યતાઓ છે, એવા વિસ્તારોમાં અમે છેતાલીસ સ્થળો અલગ અલગ જાહેર કરેલા છે. ખાસ કરીને નર્મદા નદીના ડાઉનસ્ટ્રીમનો પાર્ટ છે, નર્મદા ડેમનો પાર્ટ છે અને જે કરજણ ડેમનો નીચેનો ભાગ છે.